નહોતું લખ્યું કે તમારે આંદોલન પણ કરવું પડશે. એક અદ્રશ્ય એની અંદર એક વિકલ્પ હતો, પણ તમને દેખાણો નહીં. ભૂલ તમારી છે, કારણ કે જ્યારે તમે આ પરીક્ષાનું ફોર્મ ભર્યું ને ત્યારે એક વિકલ્પ હતો કે તમારે પરીક્ષા પછી પણ પરીક્ષા આપવી પડશે. તમારા ધીરજની પરીક્ષા, તમારી સંવેદનશીલતાની પરીક્ષા, તમારી એકતા કેટલી છે એની પરીક્ષા, આ બધી પરીક્ષાઓ એ તમારા કોમ્પિટિટિવ એક્ઝામનો પાર્ટ હતો, સ્પર્ધાત્મક પરીક્ષાનો પાર્ટ હતો, પણ એ અદ્રશ્ય હતો અને તમને લોકોને દેખાણો નહીં. હજી કહું છું, કદાચ માની લો કે તમને એવો વિચાર આવ્યો કે હું ઘરે જતો રહું, તો તમારે ઘરે બેસવાનો જ વારો આવશે. તમને એમ હોય કે બીજા તો લડે જ છે ને, મારે શું, આવું કદાચ મનમાં આવતું હશે. ઘણા એને તર્ક વિતર્ક હશે, ઘણા લોકો અહીંથી જતા રહેતા હશે. એ લોકોને એટલું જ કહેવાનું કે નોકરી તમારે મેળવવાની છે તો તમારે પણ આ પરીક્ષા પાસ કરવી પડશે. પછી એમ વિચારો કે હવનું થાય આપણું થાય, તો એક ઓલી વાર્તા યાદ હોવી જોઈએ કે પેલા વેલા એક વ્યક્તિએ વિચાર કર્યો કે બધાએ કીધું કે હાલો બધા દૂધ ભેગું કરીએ. દૂધની જગ્યાએ એક વ્યક્તિ એવો વિચાર કર્યો પેલા વેલા વ્યક્તિએ કે આપણે પાણી નાખી દઈએ તો એમાં શું થઈ જવાનું, દૂધમાં તો પાણી પડી જાય. એટલે એક વ્યક્તિએ પાણી નાખ્યું, પછી આખા ગામે પાણી જ નાખ્યું. એમ એને પાણી ફેરવી નાખ્યું. એમ તમારા લોકોને ખબર છે જે અમુક લોકોના અણધાર્યા અને અચાનક જ જે મેરિટ યાદીમાં નામ આવ્યા છે એ લોકોને ખબર છે કે તમારી પથારી ક્યાં છે. એટલે તમારી પથારી પણ ફેરવનારા એ તમારા જ હશે જે મેસેજ કરશે કે જોજો ફલાણા ભાઈનું ધ્યાન રાખજો, જોજો આંદોલન કરશો તો પોલીસ પકડી જશે, ગુના દાખલ કરી દેશે, પછી કોઈ નોકરી નહીં મળે, નહીં જશે. જો ઓલા પાસઠસો ના લિસ્ટમાં નામ આપ્યા નહીં, એ જ લોકો હશે કે જેમાંથી કોઈ ઓલો વ્યવહાર કર્યો હશે માલનો.
કારણ કે અત્યારની પરીક્ષામાં સિસ્ટમ ચાલે છે કે માલ હે તો મુહબ્બત હે, એટલે એ ટેબલ નીચે ટેબલ નીચેથી આપેલો માલ ઈ પાછો આપવો, ઈ જે તે કૌભાંડીઓ હોય એને પસંદ ના હોય. કોઈને ગમે કે કોઈની દુકાન બંધ થાય, પછી એક નંબરની હોય કે બે નંબરની હોય, એટલે બધાને મોમું લાગે. એટલે જે લોકોને મોમું લાગે ને એ પછી તમારા ગ્રુપમાં મેસેજ કરશે કે ભાઈ ગાંધીનગર નો જાતા હો, નહીતર આમ થઈ જશે ને તેમ થઈ જશે ને ઘણું બધું લખશે. પણ એવા લોકોથી પણ તમારે તમારી સીટ બચાવવાની છે, કારણ કે એ તો વહીવટ કરી અને લાગવાના હોય, આપણે મહેનત કરી લાગવાનું છે. એટલે થોડોક પરસેવો વધારે પડે, એને એસી ચેમ્બરમાં બેસવું હોય એટલે એને પરસેવો ન પડે. આપણી આ નોકરી જે છે ને, આપણી આ વનરક્ષક જે બનવા માંગીએ છીએ ને, એ પરસેવાની નોકરી છે. આપણે એ પરસેવાની નોકરીમાંથી પરસેવા કરવા માંગીએ છીએ, કારણ કે આ નોકરી કહેવાય શું કે સેવા. સેવા કોની? તો કે ભાઈ જંગલની. આપણે આ સેવા જે આપણું જે વહીવટી તંત્રમાં જે પરિભાષા છે, જે વ્યાખ્યા છે, અહીંયા પણ આ પોલીસ ઉમેદવારો ઊભા જ છે. આપણે એને શું કહીએ છીએ? સેવક જ કહીએ છીએ. સેવા જ કરે છે, આપણી રક્ષણ જ કરે છે, એમાં ના જ નથી. એટલે સેવા આપણે કોની કરવાની છે ને એ ક્લિયર હોવા જોઈએ. આપણે કોઈ ધનાધિપતિની સેવા નથી કરવાની, આપણે ટીસીએસ ની સેવા નથી કરવાની. ટીસીએસ ના પૈસા એ આપણા ટેક્સના પૈસામાંથી ગયા છે. ટીસીએસ એટલે કોણ? ટાટા કન્સલ્ટન્સી. ટાટા કોણ? તો કે જે પીએમ કેરમાં ફંડ આપે એ ટાટા, જે ઇલેક્ટ્રોલ બોન્ડના નામે સત્તા પક્ષને ફંડ આપે એ ટાટા. હવે એ ટાટા વાળા આપણું હારું ઈચ્છે કે સરકારનું હારું ઈચ્છે? આટલામાં સમજી જાઓ. આ શાનમાં સમજાવીએ છીએ, ઈશારામાં સમજાવીએ છીએ. એટલે આ કોર્પોરેટ્સને ખુશ કરવા માટે, જે ધનાધિપતિઓ છે એને ખુશ કરવા માટે આ ટાટા કન્સલ્ટન્સીને લાવવામાં આવી અને એને જ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો, કારણ કે ગિફ્ટ સિટીના બસો કરોડ કાઢવાના હતા ભાઈને.
એટલે ગિફ્ટ સિટીના પૈસા એ આપણા ઉમેદવારોની ફી માંથી કાઢ્યા, એને પોતાનું કરી લીધું. આપણે રોડે છીએ. આ વાત તમને યાદ હોવી જોઈએ. અહીંયા બેઠા છો તો બેઠા રહેજો. જે પણ મિત્ર સર્કલ હોય એને પણ બોલાવી લ્યો કે ભાઈ બેઠા છીએ, આવી જાઓ, હજી સમય છે. આંદોલનના માર્ગે છીએ, ગાંધી ચિંધ્યા માર્ગે છીએ. એટલે ફરીથી વિનંતી કરું છું કે તમારા પાણીની કે બીજી કોઈ વ્યવસ્થા છે, અમારાથી જે પણ યથાશક્તિ થઈ શકશે. અમે પોલીસ મિત્રોને પણ વિનંતી કરીએ છીએ કે તમે મહેરબાની કરી થોડીક પાણીની વ્યવસ્થા કરો, કારણ કે ભૂખ્યા પેટે ભજન ન થાય. આ ભૂખ્યા પેટે ભજન થાય એમ નથી. એટલે થોડુંક સેવા કરજો, તમને મેવા મળશે, ભગવાનના આશીર્વાદ મળશે. એટલે તમને કહીએ છીએ કે થોડીક સેવા અમારી કરજો. અમે અત્યારે બહુ પીડિત છીએ, જરૂર છે. શ્રાવણ મહિનામાં સોમવારે જો થોડુંક દાન પણ કરી દેશો તો અમારા જેવા ગરીબ તમને ક્યાંય નહીં મળે. કહીએ છીએ કે મંદિરમાં જઈ અને દાન પુણ્ય કરવું એના કરતા રામ મંત્ર મેદાનમાં જઈને દાન પુણ્ય કરવું સારું. એટલે અહીંયા પાણી પાછો, અહીંયા પાણીની વધારે જરૂર છે.
મહાદેવ રાજી રહેશે.
તો તમારો મહાદેવ, તમારો ઈષ્ટદેવ એ થોડોક રાજી રહેશે. એટલે આપણે બધાએ આ સ્થળ, આ જગ્યા છોડવાનું નથી. મહેરબાની કરીને બધા બેસી જાઓ, શાંતિથી બેસો. તમારી વ્યવસ્થાઓ કરીશું જેટલી અમારી કેપેસિટી છે એટલી.
નીચે બેસી જાઓ બધા,
બેસી જાઓ બધા, બેસી જાઓ.